પતંગ લઈ લો પતંગ, લાલ પીળી કાળી પતંગ લઈ લો પતંગ, દોરી લઈ લો દોરી, બળેડી કાળી મંજા દોરી લઈ લો દોરી, 2 સાકર 4 સાકર 5 સાકર દોરી લઈ લો દોરી, 9 તારની દોરી લઈ લો દોરી, એકદમ પતરી બ્લેડ વાળી દોરી લઈ લો દોરી, પતંગ એકદમ ચીલ પતંગ, એકદમ ચીલ પતંગ ચાલે તેવો પતંગ લઈ લો, દોરી લઈ લો દોરી, પતંગ લઈ લો પતંગ.
ચક્કીબેન, મને બળેલી હોન્ડા અને ચાર કોડી પતંગ આપી દો ને.
આમ ચકીબેને તો એક પતંગની દુકાન કરી હોય છે અને ત્યારે તો જંગલના બધા જ પક્ષીઓ હવે ચકીબેનના ત્યાં પતંગ અને દોરી ખરીદવા માટે આવતા હોય છે.
અરે વાહ ચક્કીબેન વાહ, તમે તો જોરદાર ધંધો કર્યો છે અને તે પણ પતંગ અને દોરીનો. તમારો ધંધો તો જબર ચાલ છે, કેમ કે આખા જંગલમાં કોઈ જ પતંગ અને દોરી વેચતું જ નથી. અને હા, જેવી રીતના બધા પક્ષીઓને ખબર પડશે ને તેવી જ રીતના બધા જ પક્ષીઓ તમારા ત્યાં લેવા માટે આવી જશે. આવો જ ધંધો આપણા જંગલમાં તો હોવો જ જોઈએ. વાહ ચકીબેન વાહ.
અરે મીનુ માસી, પેટની ભૂખ મિટાવવા માટે તો કંઈક કરવું પડે ને. હવે મેં પછી વિચાર્યું કે કંઈક તો ધંધો કરવો ને પેટની ભૂખ મિટાવવા માટે, એટલા માટે મેં તો આ ઉત્તરાયણનો તહેવાર આવતો હતો એટલા માટે તો આવો ધંધો શરૂ કર્યો છે. અને એમાં મારો પણ ફાયદો થઈ જાય થોડોક, ગ્રાહકોનો પણ થોડોક ફાયદો થઈ જાય, એટલા માટે મેં આ ધંધો કર્યો છે. બાકી બીજું મારે કંઈ જ નથી લેવું મીનુ માસી આ ધંધામાંથી.
અરે ચક્કીબેન, હું તો પતંગ અને દોરી લેવા માટે શહેરમાં જતો હતો, પરંતુ જ્યારે તો હું નીકળ્યો અહીંયાથી ત્યારે તો મને તો દૂરથી એક દુકાન દેખાણી અને તેમાં પણ પતંગ અને દોરી પણ. અરે વાહ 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 ચક્કીબેન, આ તો તમારી દુકાન છે. લો, હવે તો આપણે શહેરમાં નહીં જવું પડે. વાહ, તમે એક બહુ મોટું કામ કર્યું છે. બધા જ પક્ષીઓ માટે એક બહુ મહત્વનું કામ કરી દીધું છે ચક્કીબેન. હવે કોઈ જ પક્ષીને શહેરમાં દોરી પતંગ લેવા માટે નહીં જવું પડે. અને ચક્કીબેન, તમે આ દોરી અને પતંગ કેટલી કિંમતમાં વેચો છો? મારે તો અત્યારે જ જોવે છે, કેમ કે ઉત્તરાયણ નજીક આવી રહી છે, એટલા માટે અત્યારે જ જોઈએ છે મારે તો પતંગ અને દોરી.
અરે પોપટભાઈ, પતંગની કિંમત છે એક કોળીના 100 રૂપિયા અને કોઈ બી કલરના પતંગ લો તો તેમાં એક કોળીના 100 રૂપિયામાં રહેશે. અને પોપટભાઈ, ફિરકી જે દોરી રહી ને તેની કિંમત છે 3000 વારના 500 રૂપિયા.
વાહ ચક્કીબેન વાહ, તમે તો કેટલું બધું સસ્તું આપો છો અને વ્યાજબી પણ આપો છો. ચક્કીબેન, મને બે ફિરકીઓ આપી દો 3-3 હજાર વારની અને ચાર ચાર કોડી પતંગ આપી દો.
અરે ચક્કીબેન, મને પણ ચાર ચાર કોડી પતંગ આપી દો અને ત્રણ ત્રણ ફિરકીઓ આપી દો. ચક્કીબેન, હવે હું પણ અહીંયા આવીશ છું તો પતંગ અને દોરી સાથે લઈને જ ઘરે જાઉં.
આમ ચકીબેનની તો દુકાન ધમધમાટ ચાલે છે અને બધા જ પતંગ અને દોરી વેચાઈ જાય છે અને ત્યારબાદ ચકીબેન સાંજ પડે છે અને ઘરે જાય છે.
આમ ચકીબેન તો બીજા દિવસે સવારે વહેલા આવી જાય છે પતંગ અને દોરી વેચવા માટે. અને ચકીબેન ઘણા સમયથી પતંગ અને દોરી વેચવાનો પ્રયત્ન કરતા હોય છે, પરંતુ કોઈ જ ગ્રાહક ચકીબેનની દુકાને પતંગ અને દોરી લેવા માટે આવતું નથી. તેની પાછળનું કારણ એ હતું કે હવે જંગલમાં એક બીજી પણ નવી દુકાન થઈ હતી, જે કાગડાએ કરી હતી અને ચકીબેન કરતાં ઘણું બધું સસ્તું વેચતો હતો. અને તેનું કારણ એ હતું કે કાગડો જે નકામું કાગળ હોય તેનો પતંગ બનાવતો અને ચાઇના દોરીનો વેપાર કરતો, અને ચાઇના દોરી ઉપર પ્રતિબંધ હોવા છતાં કાગડો સસ્તામાં વેચીને પોતાનો નફો ગોતતો હતો.
અરે વાહ કાગડાભાઈ વાહ, તમે પણ હવે પતંગ અને દોરીની વેપાર કરી રહ્યા છો. વાહ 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 વાહ. આપણા હવે જંગલમાં તો બે દુકાનો થઈ ગઈ છે. હવે તો આપણે ક્યાંય દોરી અને પતંગ લેવા જવું જ નહીં પડે. વાહ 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 કાગડાભાઈ, અને તમારા પતંગ તો અલગ જ દેખાય છે અને આ દોરી તો વાહ કેવી ચમકી રહી છે. વાહ વાહ વાહ, મને આપી જ દો, એક ડઝન આપી દો પતંગ અને એક ફિરકી આપી દો. આ દોરીવાળી ફિરકી જે છે કે કોકડું કહેવાય તે આપી દો મને.
હા, આપણે તો અલગ જ દુકાન કરી છે. અને બીજી વાત, આપણા જેવી દોરી અને પતંગ આખા જંગલમાં કોઈ જ ના વેચી શકે. પેલી ચકલીને તો આવા પતંગ બનાવવા રાતે રાત નીકળી જાય, અને આવી દોરી માટે તો તેને સપના જોવા પડે, સપના, એવી દોરી છે. અને હું ગેરંટી મારીને કહું છું, તમે આ એક વખત દોરી લઈ જાઓ, તમારા અડતે પહેલા કાપી નાખશે આ દોરી, એવી છે. લઈ જાઓ એકવાર પતંગ અને દોરી. અરે ઓ કાગડા, આ બાજુ જો, અમે પણ દોરી અને પતંગ લેવા માટે લાઈનમાં ઊભા છીએ. અમારે પણ પતંગ અને દોરી જોઈએ છે. અમને પણ આપી દે ચાર ચાર કોડી. અને આ નવી દોરી લાવે છે ને ત્યાંના તો બે ફિરકા બનાય એવું કંઈક કરીને આપ, કેમ કે અમારે જોઈએ છે આવું કંઈક નવું નવું. ત્યારે તો નકા પોપટનો પતંગ અમારે કેવી રીતના કાપવાનો? પોપટ આવી દોરી લઈ જાય ને અમારે સાદી દોરી હોય તો પછી અમારું કપાઈ જાય. એટલા માટે અમને પણ એવી મોંઘી દોરી આલ અને પોપટનું કાપે ને એવું આપ અમને દોરી, સમજો ને કાગડા. અરે ઓ કાગડા, આ પોપટ અને મીનુ માસી લીધી ને એનથી પણ ભારે મને દોરી આપ, કેમ કે આ બંનેનું તો મારે જ કાપવાનું છે પતંગ. તું સમજો ને, મને ચૂપચાપ આમનાથી પણ ખતરનાક દોરી આપ. આ બંનેને જે દોરી લીધી છે ને તેના કરતા પણ ખતરનાક દોરી આપ. ઉતરાણે આ બેનું જ પતંગ મારે કાપવાનું છે, તેવી પાક્કી દોરડી આપ. અને આ નવી દોરી આપી છે ને તે મને આપતું.
હા હા, તમે થોડીક રાહ જુઓ, હું તમને પતંગ અને દોરી બધું જ આપી દઉં, તમારે જેવી જોઈએ છે ને તેવી.
પતંગ પતંગ, નવા નવા પતંગ પતંગ, નવી નવી દોરી દોરી, નવા નવા પતંગ પતંગ.
આમ કાગડે પતંગ અને દોરીનો વેપાર કર્યો હતો, જેથી ચકીબેનની દુકાને કોઈ જ લેવા માટે આવ્યું ન હતું. ત્યારે ચકીબેન ઉદાસ થઈને ઘરે જતા રહે છે.
અરે મમ્મી, આજે તારું મોઢું કેમ ઉતરેલું લાગે છે? મમ્મી, શું થયું છે? કેમ આવું મોઢું રાખે છું તે? મમ્મી બોલને મમ્મી, આવું મોઢું ના રાખ, અમને નથી ગમતું. મમ્મી બોલ, મમ્મી શું થયું છે મમ્મી? અરે મારા બચ્ચા, તને શું કહું, આપણા ધંધો કેવો મસ્ત મજાનો ચાલતો હતો, તેમાં પેલા કાગડાએ તેનો ધંધો લાવીને ભંગ પડાવ્યો છે. તે કાગડે પણ આપણા જેવી જ દુકાન બનાવી છે પતંગ અને દોરીની. ત્યાંથી આજે કોઈ જ આપણા ત્યાં ગ્રાહક આવ્યું ન હતું અને એક રૂપિયાનો પણ આજે તો નફો નથી થયો મારા બચ્ચા, તને શું કહું, પછી મારું મોઢું ઉતરેલું જ લાગે ને. મમ્મી મમ્મી, મારી પાસે એક મસ્ત આઈડિયા છે. આપણે જે કાગડાના પતંગ છે ને તેના કરતાં અલગ પતંગ બનાવીને વેચીએ તો, જે અત્યારના સમયમાં જે ચાલી રહ્યા છે ને પતંગ, તેવા બનાવીને આપણે વેચીએ તો કેવું સારું. કેમ કે પતંગ અલગ હશે ને તો આપણા પક્ષીઓ આપણા જે જંગલમાં રહે છે ને તે પણ આપણા પતંગ જોઈને આકર્ષણમાં આવશે અને તે પતંગ લેવા માટે ખરીદી કરશે. મમ્મી, હું કહું છું તમે એકવાર કરી જુઓ, પછી તમે જુઓ આપણો ધંધો ફરીથી એકવાર ચાલવા લાગશે. મમ્મી.
આમ ચકી અને તેના બચ્ચા બધા સાથે મળીને નવા પતંગો બનાવે છે અને ત્યારબાદ તો ચકી સવારે વહેલા વેચવા માટે જાય છે. અને ત્યારે તો જે પક્ષીઓ કાગડાના દુકાનેથી જે પતંગ અને દોરી લઈ ગયા હતા તેમાંથી પતંગ તો ચગતા જ નથી અને અમુકની દોરી તો ચાઇના હોય છે, જેના કારણે અમુક પક્ષીઓને તો કરંટ પણ આવે છે. અને ત્યારે તો બધા જ પક્ષીઓ કાગડા પાસે આવે છે.
અરે ઓ કાગડા, તારી આ દોરી કેવી છે? હું તો પતંગ ચગાવતો હતો અને આ તારી દોરી તો લાઇટના થાંભલા ઉપર પડી તો મને તો જોરદાર કરંટ આવ્યો. મારે આવી દોરી નથી લેવી, લાવ મારા પૈસા પાછા. આમ.
અરે ઓ કાગડા, પોપટભાઈની વાત સાચી છે, અમને ઉલ્લુ બનાવે છે તું તો. તારા ત્યાંથી જ લઈ ગયેલા પતંગ ચગતા જ નથી, હવે શું કરવાનું? અમારા પૈસા પાછા. તે અમારી સાથે છેતરપિંડી કરી છે, નહીં તો અમે પોલીસ ફરિયાદ કરીશું. અમારા પૈસા પાછા આપ.
અરે તમારે જેને બોલાવવા હોય ને તેને બોલાવતા હો અને તમારે જે પણ કેસ કરવો હોય ને પોલીસ ફરિયાદ જે પણ કરવું હોય ને તે કરતા હો. હું કોઈનાથી બિયાતો નથી. જાઓ, હું અહીંયા જ છું. જાઓ જાઓ, આમ નીકળો, રૂપિયો પણ તમને નહીં મળે.
આમ કાગડો તો કોઈ પણ પક્ષીને કીધેલું માનતો જ નથી. ત્યારે તો બધા જ પક્ષીઓ પોલીસ ફરિયાદ કરે છે અને ત્યારે તો પોલીસ કાગડાની દુકાને આવે છે અને પકડીને લઈ જાય છે.
અરે ઓ કાગડા, આ ચાઇના દોરી પર પ્રતિબંધ હોવા છતાં કેમ વેચે છે? એ હવાલદાર, આને લઈ લો, એના સાસરે લઈ લો. ચલો, આની સારી ખાતરદારી થશે હવે. ચાલો લઈ લો, લઈ લો.
આમ કાગડાને તો પોલીસ પકડીને લઈ જાય છે અને આ બાજુ ચકીબેનનો ધંધો તો ફરી એકવાર જામવા લાગે છે, કેમ કે આ વખતે તો તેમને નવા નવા પતંગો પોતાની જાતે બનાવ્યા હતા અને તેના કારણે હવે બધા જ પક્ષીઓ ચકીબેનની દુકાને ફરીથી આવ્યા હતા. આમ ત્યારબાદ બધા જ પક્ષીઓ ચકીબેનના ત્યાંથી પતંગ ખરીદે છે અને ત્યારબાદ બધા જ પક્ષીઓ ઉત્તરાયણ સારી રીતે મનાવે છે.